મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ઉનાળાની સિઝન ચાલી રહી છે, ગરમીએ માજા મૂકી છે, ખૂબ ગરમી પડે છે. એના કારણો પણ અનેક છે. એક સમય એવો હતો કે હું જ્યારે આયુર્વેદની કોલેજની અંદર અભ્યાસ કરતો જુનાગઢમાં, ત્યારે એ વખતે 30 ડિગ્રી સેલ્સિયસથી 34 ડિગ્રી સેલ્સિયસ સુધી જ ગરમી પડતી અને આટલા સમય પછી આજે આ ગરમી 40થી માંડી અને 44 ડિગ્રી સેલ્સિયસ સુધી જતી રહી છે. મિત્રો, આના કારણો ઘણા છે, પરંતુ બે ચાર કારણો આંખે ઉડીને વળગે એવા છે. એ કારણ છે કે માણસે પોતાની સ્વાર્થ બુદ્ધિથી જંગલોનો નાશ કર્યો છે, રેતીનો નાશ કર્યો છે, જ્યાં ત્યાં ઉત્ખનન કરી અને સંપૂર્ણપણે પ્રકૃતિને નુકસાન કર્યું છે. નદીઓ પણ રહી નથી, નદીઓનું અસ્તિત્વ આપણને એમ લાગે કે આ નદી જ નથી, એ રીતનું આખું વાતાવરણ થઈ ગયું છે. હવે જ્યારે પ્રકૃતિને આપણે ખીજવીએ છીએ ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે અને થઈ રહી છે. જો મિત્રો, વધારે પડતી ગરમી જે ઉત્પન્ન થઈ છે અને જે ગરમીની અંદર આપણે રહીએ છીએ, અસહ્ય ઉકળાટ અને અસહ્ય બફારો, અસહ્ય તાપ, એની અંદર સ્વસ્થ કેમ રહેવું એ પણ એક ખૂબી છે. માનવની જાત અત્યારે ભયંકર મુશ્કેલીમાં છે. ઉનાળો એટલો બધો તીવ્ર છે કે માણસે રોજિંદા કામ કરવાની અંદર તકલીફ ઊભી થઈ રહી છે. આ સમય દરમિયાન આપણે વાત કરી કે ભાઈ આના કારણો કેટલા બધા છે. સામૂહિક કારણ છે, સામાજિક સંરચના જે હોવી જોઈએ તે પણ નથી. પ્રકૃતિને આપણે જે ભયંકર નુકસાન કર્યું છે એનું પરિણામ આપણે અત્યારે ભોગવી રહ્યા છીએ. આવા વાત થઈ, પરંતુ ઉનાળો એ સહન કેમ કરવો અને કઈ રીતે એની અંદર સ્વસ્થ રહેવું એ માટે પણ આપણે પ્રયત્ન કરવો જોઈએ. આજે સવારથી ઉઠી અને સાંજ સુધી વ્યક્તિ જો બહાર રહેતા હોય, કોઈ કામસર, કોઈ ધંધાસર, કોઈ પોતાની આર્થિક પ્રવૃત્તિ માટે, કોઈ સામાજિક પ્રવૃત્તિ માટે, આ બધી પ્રવૃત્તિઓ માટે જ્યારે બહાર રહેવાનું થતું હોય ત્યારે ઉનાળાની અંદર મિત્રો ખાસ કરીને પાણીનો પુષ્કળ ઉપયોગ કરવો પડે. ખૂબ પાણી પીવું જોઈએ. આખા દિવસ દરમિયાન 4થી 5 લીટર જેટલું શરીરને આપણે પાણી આપવું પડે. એનું મુખ્ય કારણ છે કે આપણી આંતરરચના એ પાણીથી ભરપૂર રહેવી જોઈએ. જો પાણીથી ભરપૂર ન રહે તો વિવિધ પ્રકારના રોગ, દાખલા તરીકે એક એવો રોગ છે કે જેને આપણે પથરી કહીએ છીએ, અર્શ પણ કહીએ છીએ, દાહ પણ કહીએ છીએ. અને જે ચામડીની અંતઃકલાઓ છે, ઉપરની શ્લેષ્મ કલાઓ, આ બધી કલાઓ જ્યારે આ વાતાવરણથી તપ્ત થાય છે ત્યારે આપણને વિશેષ કરીને વધારે તકલીફ થતી હોય છે. એમાં જો પિત્ત પ્રકૃતિ હોય અને પિત્તજન્ય રોગો હોય તો આ તાપ, આ ગરમી આપણને વિશેષ નુકસાન કરે છે. તો આજે એના માટેની સારવાર આપણે ટૂંકની અંદર કહીએ તો સારવાર કરતાં આપણે આહાર વિહારની અંદર શું કરવું એ મહત્વનું છે. એક તો એના આહારની અંદર આપણે સંપૂર્ણપણે તળેલો ખોરાક ઉનાળાની અંદર બંધ કરવો પડે, તીખો ખોરાક બંધ કરવો પડે, દાહ થાય એવો ખોરાક બંધ કરવો પડે. ખાસ કરીને પ્રવાહી ખોરાક વધારે લેવો પડે. પ્રવાહી ખોરાકની અંદર દૂધ છે, છાશ છે, મઠ્ઠો છે, દહીં છે, શ્રીખંડ છે, આનો ઉપયોગ વધારે કરવો જોઈએ. આહાર વિશે થોડું ઘણું આપણે કીધું. હવે કહીએ ફળ ઉપર, તો ફળ એ એવા લેવા જોઈએ કે જેનાથી પુષ્કળ પ્રમાણમાં પાણી મળી રહે શરીરની અંદર અને એનાથી ડિહાઇડ્રેશન પણ ન થાય. તો એવા ફળની અંદર કાળી દ્રાક્ષ છે, ધાણા છે, મિક્સ કરીને પીવું જોઈએ. વરિયાળીનું શરબત છે, ગોળમાં કરીને પીવું જોઈએ. લીંબુનું શરબત છે, એ પણ ગોળમાં કરીને પીવું જોઈએ. સવાર સવારમાં જો શક્ય હોય તો લીલા નાળિયેરનું પાણી પીવું, મોસંબીનો રસ પીવો અને જ્યારે બપોર વચ્ચે જવાનું બહાર થાય, જો શક્ય હોય તો એને ટાળવું અને અશક્ય હોય તો ખાસ કરીને આખા શરીરે એલોવેરા એટલે કુંવાર પાઠમનો જે ગર્ભ છે આખા શરીરે લગાડી દેવો, અથવા તો એને તૈયાર જેલી પણ મળે છે એ પણ લગાડી દેવો, ત્યાર પછી જ બહાર નીકળવું. મિત્રો, આ તડકાની અંદર ગોગલ્સ પણ પહેરવા અને સનસ્ટ્રોક ન લાગે એટલા માટે શરીર આખું ઢાંકી દેવું. સફેદ કપડાં અથવા તો કોટનના કપડાં ખાસ પહેરવા. આ પહેરવાથી શરીરમાં રહેલો પરસેવો હોય ચૂસાઈ જાય છે અને શરીરને બહારની ગરમી લાગતી નથી, ઠંડક રહે છે. બીજા નંબરની અંદર રાત્રે બને તો જે જમવાનું છે એ બંધ રાખવું અથવા તો પ્રવાહી ખોરાક લેવો અથવા તો ઓછું ખાવું. દવામાં જો આપણે વાત કરીએ તો દવા લેવા માટે આયુર્વેદની અંદર એવું કીધેલું છે આચાર્યોએ કે ઉનાળામાં ખાસ કરીને આમળા ખૂબ લેવા. આમળાની અંદર આમળાનો મુરબ્બો છે, આમળાનું ચૂર્ણ છે કે આમળાની જે કોઈ બનાવટ છે એ વિશેષ પ્રમાણમાં લેવી. અને ગુલકંદ પણ લઈ શકાય. ગુલકંદ એકદમ લેવું સરસ સારી કંપનીનું. અને જ્યારે આપણે આ બધું લેતા હોઈએ ત્યારે મિત્રો આની અંદર બીજો કોઈ તળેલો ખોરાક ન લેવો, તીખો ખોરાક ન લેવો, તો ઉનાળાની ગરમી આપણે સહન કરી શકીએ. ખાસ તો આપણે કંઈક કરવું પડે. આ ઉનાળાની જે ઋતુ છે એ ઋતુની અંદર સ્વસ્થ રહેવા માટે કુદરતી નિયમોને આપણે અનુસરવા પડે, તો જ આપણે કુદરતની સાથે રહી શકીએ. ઓમ શાંતિ. જય ધન્વંતરી.